તમે મને મોવે લીધો, મને કઈ લઈ ગયો તમે કઈ રીતે હું મોવે આવું?
ભાઈ એને મને કોઈ દિવસ કાંઈ વસ્તુ લેવાની ના ને પાડી.
મને કાંઈક લેવા લઈ જતા હોય, મને કેટલી ખુશી હોય, સા પી જાય તો માથું દુખે નહીં, કેટલી મજા આવે.
બધા મોંઘા મોંઘા છે પાછા બહુ, અને જે હાલ લાગે ને એ લઈ લો તમે. લઈ લીધો તો આપણો છે બેન. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજ ઘણા દિવસ પછી ધાબામાંથી આવ્યો છું અને બસ તમને બધાને એક વાત કહેવાની હતી, કારણ કે તમારા બધે સાથે શેર કરવા જેવી વાત છે. અને આમ તો જો હું બધી વાત મારી શેર કરતો હોય તમારે, પણ આજ કંઈક સ્પેશિયલ છે, કારણ કે તમે આ ટાઇટલ અને થંબનેલ જોઈને તમને ખબર તો પડી જ ગઈ છે કે હું સ્પેશિયલ છે એમ. તો આજ તમારા બધાના સાથ અને સપોર્ટથી અને મારા ફેમિલીના સહકારથી હું આજ એક નવો મોબાઈલ લેવા જાઉં છું. કયો લાવું કયો નહીં એ તો હવે ના જાય પછી ખબર પડશે, પણ જાઉં છું ફોન લેવા. અને ઘરમાં બીજા કોઈને ખબર નથી, એક બાને અને પપ્પાને ખબર છે, કારણ કે એનાથી ભાઈ આપણે કાંઈ વસ્તુ છુપાવાય નહીં અને એના લીધેથી તો આપણે બધી વસ્તુ લઈ શકતા હોય. તો એક બાને અને પપ્પાને ખબર છે, બીજા કોઈને ખબર નથી. અને આજે હું અને Rupa જવાના છીએ, એટલા માટે મેં કીધું ધાબામાંથી આવીને પછી બ્લોગ શરૂ કરું. અને અહીંથી તો જો અત્યારે ચોમાસાનો નજારો તો કંઈક આમ નેક્સ્ટ લેવલનો થઈ ગયેલો છે. જો આમ કેટલું જોરદાર લાગે બધું. અને આ એક ઝાડ છે ને, આ જો આનું કંઈક લુક જ કંઈક અલગ આવે છે, જો કેટલું મસ્ત લાગે છે. અને અત્યારે છે ને ચોમાસામાં એક પણ વૃક્ષ એવું નહીં હોય કે જે કોળેલું ન હોય, આમ બધું આમ લીલું સામ અને બહુ મસ્ત થઈ જાય છે. તો હવે જઈએ આપણે નીચે અને બાને ને પપ્પાને ને કહીને પછી આપણે નીકળીએ મોવા જવા માટે. તો ફેમિલી આપણે આવી જશે નીચે અને
બિસ્કુટ ખાય બેન, બિસ્કુટ ખાવ કેતા.
બિસ્કિટ ખાય.
હા,
હા હાલે તૈયાર થઈ જાય, હાલ તને મોવા લઈ જવા છે.
મારે ને આવું આ વરસાદનું, મારે ને આવું મોવે હો.
કેમ? હાલ હાલ મજા આવશે હાલ.
નહીં હો, તમે મને મોવે લીધો, મને કઈ લઈ ગયો તમે કઈ રીતે હું મોવે આવું?
લે વાહ,
હું વાહ લઈ ગયો કઈ રીતે મારે આવું મોવે?
આમ હે ભાઈ. એને હવે કઈક તારે શું લેવું હતી પણ
મારે લાટ વસ્તુ લેવું ન, તમે લઈ ગયો મને તો મારે ને આવું મોવે.
નહીં એને નહીં આવું ભાઈ મોવે તો એને આપણે એક હું તને હાલ આજ એક છે ને એક આ સ્પેશિયલ એક વસ્તુ લીધો ભાઈ, એ તો ના જઈને પછી ખબર પડે.
હું લઈ દેવો, હું લઈ દેવો કોને?
સ્પેશિયલ એક વસ્તુ છે.
પણ પેલા કો તો હોય, નકર ન હોય.
નહીં બીજા બધાને તો ખબર છે, તમને બધાને ખબર છે, પણ આને ના ખબર. એક સ્પેશિયલ વસ્તુ, એક સ્પેશિયલ એક વસ્તુ લીધો ભાઈ, એ તું ના આવે તો ખબર પડે, Surprise.
તો મને કો તો હાલ ખબર હોય, નકર શું ખબર હોય? હું લીધે હો? હે તો આગળ કાંઈ કા તાર થઈ જાવ.
હા શું?
હાસુ લીધા ને પાછા ઠેક.
હા તો તૈયાર થઈ જાય. હા તો લીધી ના, કઈ ખોટું ખોટું થોડું કહું.
હા તો તાર થઈ જાવ.
બાને ખબર છે કાબા? બાને ખબર હે ને બા?
હા હું એ બા
હા બાને ખબર છે. બા કહેતા નો બા કહેવાનું નહીં આપણે. હા Surprise
બાને ખબર છે, મને કેમ ને ખબર?
બાને ખબર છે, પપ્પાને ખબર છે, બીજા કોઈને ન ખબર. બસ
તો મને ન કહેવાય, એટલે કહેવાય જ ને.
નહીં. Surprise Surprise કોને કહેવાય? તો ભાઈ આગળ જવાનું છે મોવા. હું ને Rupa જઈ, અવિનાશભાઈને અહીં મૂકતા હતા. ખોટો વરસાદ વરસાદ આવશે તો એને ન લઈ જાવો, એટલે એને મૂકતા રહો ને હું ને Rupa જઈ છીએ. અને તમને બધાને તો ખબર જ છે ના જઈને આના શું રિએક્શન આવે તમારે જોવું હોય તો ઠેઠ સુધી બિના રહેજો. તો બા લઈ આવું ને.
જવાય જ ને, લઈ આવાય જ ને ભાઈ,
ઓલીને કઈ ખબર નહીં, એ તો આમ ભાઈ રાટા મારે છે. તો લઈને લઈ આવ્યો બા.
કેવું નહીં. વાહ, ક્યાં કેવું નહીં.
કેવું ને અહીંયા આવીને પછી જોવે ના જોવે ને તેવા ખબર પડશે.
હા, પીછે કેવું. હા, એટલે કેવું નહીં,
અને બેનને કે રઘુને કે દિનેશને કે કોઈને ખબર નહીં, કોઈને કેવું ને અહીંયા આવીને શું થાય શું નહીં કોની, હા ખબર વિનાનું લઈ આવાય.
બસ કોઈને કેવું જ નહીં. ખબર, હા, ખબર વગર લઈ આવાય,
તો ખાસ કરીને ભાઈ એને મને કોઈ દિવસ કાંઈ વસ્તુ લેવાની ના ને પાડી, અને આજેથી મને આવડી મોટી વસ્તુ લેવા જાઉં છું ને તોયથી મને બાઈને એને ના ને પાડી.
લઈ આવો.
હા, અને મજા આવશે હવે પછી તમને આમ હજુ કંઈક અલગ જોવા મળશે. તો ફેમિલી હે ને Rupa હે ને બનાવવા મળી છે મસ્ત મજાનો ચા, ગરમા ગરમ ચાય, ગરમ ચાય ગરમ.
સાય ગરમ, સાય ગરમ.
કા મોર આવતી ચા બનાવવા મળી હે?
તો સા પીને જવાય ને મોય થોડો સાફ આવે.
હલે હા
મને કાંઈક લેવા લઈ જતા હોય ને મને કેટલી ખુશી હોય, સા પીને જાય તો માથું દુખે નહીં, કેટલી મજા આવે.
લે વાહ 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 વાહ.
લઈ જતા હોય તો હા શું કહેતો.
હા તો જો આદુ વાળી ચા બને ભાઈ અમારે. આદુ વાળી, એલચી લસણ વાળી તો નથી બનતી પરેશભાઈ ગોળે, ફક્ત આદુ વાળી બને.
હા, એ કારી મેં બનાવી જ નહીં.
બનાવી જ ને જાની.
નહીં
તો હવે જઈએ અમે થોડીક વાર ચા પાણી પીને પછી જઈએ. તો જો બપ્પા આવી ગયા નાઈને, નાવા ગયેલા હતા કાઉ તો બપ્પા અમે જઈ મોવા લેતાજી.
હા જાઓ ભાઈ. હા લેતા આવો બીજું હું.
અને Rupa આવી ગઈ છે મસ્ત મસ્ત ગરમા ગરમ ચા લઈને.
દેખાય કે પાછું
દેખાય દેખાય બસ લે. હાલો બધા ચા પીવા. તો ફેમિલી જો મેડમ તો તૈયાર થઈ જાય હે.
કેમ પણ, કેમ પણ મને આમ છે, મને ફરવા લીધે, મને કંઈક મસ્ત મસ્ત લીધે હે.
ઓહો જાણે જાણે તો ફરવા નહીં જવાનું એને ઘોડે. હા
એટલે હું તો તાર થઈ,
Surprise surprise. જો હા તૈયાર થઈ ગઈ છે.
એટલે તો તાર થઈ ગઈ ખાઈ ખા
તો બાને પગે લાગી લઈ આપણે કંઈક સારી વસ્તુ એક વસ્તુ લેવા જઈએ એટલે બાને પગે લાગીને જવું પડે.
લાગુ તો ના લાગી જાવ.
હા હા તો બાની જોવા અહીંયા બેઠા છે, તો બાને એને પગે લાગી લો. હે લો પગે લાગી લો.
ખુશી રહો અને તમને આવા નવા લાભ મળ્યા જ કરે,
હા
રક્ષા કરે માતાજી.
પગે લાગી લીધા. અવિનાશ તાર આવું?
એ તમને પગે લાગે તો
અવિનાશ અવિનાશ તાર આવું?
પગે લાગ બેટા તાર બાપા.
હે
હાલો.
એ તાર બાપાને પગે લાગ, તાર બાપાને પગે લાગ.
પગે લાગતા? હા, લે પગે તો લાગતા આવડે હો ભાઈ. જતો જતો ઊભો છે. આવો આવો આવો. હા હાલ ભાગું ને.
હા હાલો,
હારો હાલો, તો હવે અમે જઈએ ડાયરેક્ટ મોવા, કારણ કે એક બે ભાઈબંધ ત્યાંથી આવે છે, કારણ કે એને કંઈક વસ્તુ લેવાની છે, તો એ હાંજે હારવાર આવે છે અને અમે અહીંથી જવાના છીએ. તો નીકળીએ ફટાફટ મોવા જવા માટે. તો ફેમિલી અત્યારે અમારા ગામમાંથી મળીએ પૂગી જશે ને આ બે ભાઈબંધ આવે છે. આ ભાઈને ફોન લેવાના, આકાશભાઈને કા. હા, તો હવે નાજીને જોઈ કેવો ધ્યાનમાં આવે કેવો નહીં એમ. એ ભાઈ ફોન લેવા આવે છે ને આને હવે કંઈક બીજું કંઈક વસ્તુ લઈ દેવાની આપણે.
મારે ફોન લેવાનો.
હવે બે ની ફોનની હવા નહીં થાય, એને ફોન જ જોતા હોય એકલા. તો હવે જઈ નાજીને કંઈક જોઈએ હું શું છે હું નહીં, મળી આવે ડાયરેક્ટ મોવા છે. તો ફેમિલી અત્યારે આપણે પૂગી જશે શિવ મોબાઈલની અંદર. કા
અહીંયા કેમ આવ્યા અહીંયા આપણે?
ઓલા ભાઈબંધને ફોન લેવાનો છે તી.
હું એક વાત કહું યાર, મને ફોન લઈ જાઓ ને.
હા કેમ
હું બીજું કાંઈ વસ્તુ નહીં લે, મને ફોન લઈ જાઓ ને.
હવે જવા દે.
હું જ આવે ખાસ એક ફોન લઈ જાઓ, હાલો, બીજું કાંઈ નહીં લે, બસ ખાસ ખાસ એક ફોન લઈ જાઓ.
હા શું લે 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 તું ફોન કર તો તારે તારે હે તો ખરો ફોન શું કરવો તારે?
તોય મને નવો છો
નવો જ હતો. આવા જ હોય ભાઈ બાયુને હે ને આવા જ કામ હોય બધાય. તો હવે જોઈ છે હે.
લઈ જાઓ ને, લઈ જાઓ ને. બીજું કાંઈ હું અમારે કાંઈ કરતા કાંઈ વસ્તુ નહીં લે, એક મને ફોન લઈ જાઓ ને, કાંઈ વસ્તુ નહીં લે ને, કાંઈ નહીં લે.
હા તો કાંઈ નહીં લે. હાલ હાલ તને હાલ લાગીને એવો લઈ લે.
ખાસ
હાલ તો ફેમિલી અહીંયા આવીને તો હે ને કંઈક અલગ જ ઊભું છું હે. હે આકાશ, તારે હાટું ફોન લેવા આવ્યા આપણે અને આને ફોન લેવો
તો લઈ ગયો હવે એને.
લઈ જવો પડશે.
હા, તે લઈ લેવા પડે ને.
હા લઈ જવો પડશે તો ભાઈ. તો હવે એને જે ગમે નહીં આપણે લઈ દેવું. જોવો ને ફોન.
તે જોવું તે લઈ જાઓ તો જોવું.
સારું હાલો દેખાડે આગળ. તો ફેમિલી જોવો અહીંયા ભાઈએ ઘણા બધા મોબાઈલ દેખાડ્યા છે, બધા મોંઘા મોંઘા છે પાછા બહુ. અને જે હાલ લાગે ને એ લઈ લે તમે.
હું તો આ હાલ લઈ,
હે
આ હાલ લઈ
એ હાલ લાગે? એ પેલા વાલા ભાઈને પૂછ કેટલા નો આવે એમ.
તમારે 1.5 2 નો પડે.
1.5-2 લાખ નો ફોન હે ઈ.
તો ને લેવો હો.
તો ને લેવો? લે લે લે
નો લે લે તો ને લેવાય, એટલે મને મોંઘો તો લેવાય.
તને હાલ લાગ્યો કે પણ
હારો તો લાગે પણ એટલે મને મોંઘો ન લેવાય ને.
તો કાં બહુ મોંઘો હે, 1.5 થી 2 લાખ રૂપિયા હે હવે.
મોંઘો જ છે ને, એ મોંઘો જ કહેવાય, એટલે મને મોંઘો ન લેવાય.
ન લેવાય? લઈ લે લઈ લે, હાલ લાગે તો લઈ લે. પૈસા ખા તારે દેવા મારે દેવા ને, લઈ લે લઈ લે હવે.
તોય ને લેવાય
એ ભાઈ ફોન આપી દો. હાલો બીજા મૂકી દો તને તારે એ આપી દો.
ના, એટલે મને મોંઘો ન લેવો, બે મોંઘો હોય ને એવો ફોન લેવો.
તને હાલ લાગ્યો ને એટલે લઈ લે હવે બસ. લઈ લેવો ને. વિચાર હું કરવા લઈ લે ની હવે. લઈ લે લઈ લે
ને લેવો મારે.
હવે લઈ લે ની. હાલ
લઈ લો હો.
હા લઈ લે. તો Finally જો અનબોક્સિંગ થાય છે હવે. લઈ લીધો પણ બાકી લઈ લીધો.
લીધો ને.
ઓહો હો હો હો, જોરદાર હો ભાઈ. Finally Rupa હાટુ આપણે લઈ લીધો છે iPhone 15 Pro Max. કેવો લાગ્યો ફોન?
બહુ સારો લાગ્યો, મસ્ત નો લાગ્યો.
મસ્તીનો લાગ્યો ને? હા. હવે આ પાછળ ઓલો કવર રહી તો પેલા રેડી, હવે રેડી.
હવે કેટલો મસ્ત લાગે.
હા, તો Finally હે ને હવે આપણે iPhone 15 Pro Max લઈ લીધો છે. Rupa ને ગમી ગયો એટલે લઈ લીધો. અને આ તો આમ તો લેવાનો જ હતો પેલા, આમ મેં હું અગાઉ બુકિંગ કરીને ગયો, પણ આને કાંઈ ખબર નહોતી. એટલે એને હે કે સ્પેશિયલ આપણે કીધું હે કે એને જે ગમે ને એ મોબાઈલ લઈ લેવો હોય એમ. તો Finally તો મોબાઈલ લઈ લીધો હોય ને હવે આ ભાઈ કંઈક ઓપન ને એવું કરે છે, બિલ બોક્સ ને એવું બધું બનાવી દેતો હો ભાઈ પાછો. હા એમ. અને અમારે ઓલા ભાઈને એક આઈફોન લેવાનો છે, પણ હજી અમારે ગોતવો પડશે, કારણ કે એની પસંદ ન હોય એવો લેવો પડશે ને આપણે. આપણે Finally જે લેવા નતો, મારું સપનું હતું અને આનું પણ એક સપનું હતું કે અમારી પાસે એક આઈફોન 15 પ્રો હોય એમ, મોટો ફોન હોય એમ.
મારું સપનું હતું.
કારણ કે અત્યારે તો અમે આઈફોનમાં જ આમ શૂટ ને એવું કરીએ છીએ, પણ શું કહેવાય કે ઘણા સમયથી છે ને બદલાવો બદલાવો કરતા, કારણ કે સ્ટોરેજનો ને એવો પ્રોબ્લેમ હતો અને તમને સારું સારું ક્વોલિટી દઈ એ માટે Finally નવો મોબાઈલ લઈ લીધો છે.
સ્ટોરી.
તો Finally હવે આપણો આઈફોન હાઉસ સેટઅપ રેડી થઈ ગયું છે. આ ભાઈએ કરી દીધું છે, thank you ભાઈ. <laughs> અને હવે એના કઈક કપડાં ને બપડા ને એવું પહેરાવા આવવું જોઈએ, તો જાય અહીંયા બાજુમાં જ ભાઈની દુકાને, તો ત્યાં જવાનું છે. તો ફેમિલી આપણા ફોન ના આવે છે ને કપડાં ને એવું પહેરાવા મીડા છે ભાઈ, હરખા પહેરાવજો ભાઈ.
મેક્સ
હા
નબળા.
હા, કઈ દેખાય નહીં. <laughs> તો ભાઈ હે હા મોબાઈલમાં જ ને.
મોબાઈલમાં કઈ ન દેખાવું જોઈએ.
તો ભાઈ જો આપણે લેવા અહીંયા દુકાને બાજુમાં જ છે, સાઈડમાં જ, તો અહીંયા ગ્લાસ ને કેટલી વસ્તુ મરાવને, કવર ને પછી કેમેરા ગ્લાસ ને ઘણી વસ્તુ મરાવને, તો ફટાફટ આ ભાઈ કે મારી દે.
આના બોક્સ
તો ફેમિલી અહીંયા બધું કામ હતું એ પૂરું થઈ ગયું છે અને હવે અમારે જવાનું છે હે ને આ એક ભાઈબંધ છે ને એનું ફોનનું ને એનું ઊંધું લેવા, તો જઈએ અહીં બાજુમાં દુકાન છે ને એક બીજી, ત્યાં જવાનું છે, ત્યાં જોવાનું છે કયો મોબાઈલ કયો નહીં એમ, ભાઈને પસંદ આવી લેવાનું છે આપણે. તો આપણું તો કામ થઈ ગયું, હા રેડી ને? કામ કરવા આવ્યા નહોતા પણ આને કામ કરાવી લીધું આપણી પાસેલી બૂસ મારી એટલાની. હારું હાલો તો હવે જઈ દુકાને ડાયરેક્ટ. તો ફેમિલી અમારા ભાઈબંધના ફોનનું તો કઈ સેટિંગ હજી આવ્યું નહીં કા, ભેગું નહીં શું ગોતવો પડશે હમાય, કેમ લાગે? હા હવે હમાય ગોતવો પડશે ને. અમે એ છે અહીંયા ઘૂઘરા ખાવા તો ભાઈ મને મસ્ત મજાના ઘૂઘરા આવી ગયા. ત્યાં તો હાથ પેઢી મેં ક્યારે જોયા નહીં હોય.
તમે 10 પેઢી તમે નહીં જોયા હવે, મેં તો જોયા.
નહીં જોયા હોય છે.
નહીં, મેં તો જોયા હો.
હે મસ્ત મસ્ત આવી ગયા છે. આને આ ભાઈ જે ક્યારે હાથ પેઢીમાં કઈ વસ્તુ નહીં જોઈ. બે બાર હેરકા હે કાકાશ. તો હવે મસ્ત મસ્ત થોડોક નાસ્તો કરી લઈએ. તો ફેમિલી નાસ્તો બાસ્તો કરી અને થોડાક ફ્રૂટની એવી ખરીદી કરવાની હતી, એ બધું ખરીદી કરી અને નીકળી જશે બહાર. કાં કારણ કે ભાઈ હા અવાજ એટલો બધો આવતો નહીં એટલે કાંઈ પછી વિડીયો શૂટ નહોતો કર્યો અને આપણે બહાર આવીને શૂટ કર્યો હોય.
હા ભાઈ, હા કેટલો ફોન દેખેલો.
તો અમારા મોવાની નદી, મોવાનું ઘરેણું. તો હવે અમે જઈએ છીએ ડાયરેક્ટ ઘરે. તો નીકળીએ હવે ધીમે ધીમે હાલવા મળીએ.
દી હાથની જો હવે.
બધી આદમી જો હે તો હવે નીકળીએ. તો ફેમિલી ઘરે પૂગી જશે અને આપણે પેલા હે ને ફોન બાના હાથમાં જ દઈએ. હાલો બા, એમાં નહીં એવડી ફોન લેવો હું.
આમ ફોન છે. હા લેવો.
હા ફોન તો ખિસ્સામાં હે. હાલો
ખિસ્સામાં છે. હા, મસ્તીનો લેવો. હું મસ્તીનો લેવો.
હે મસ્તી નો હે ને તે આ ફોન લાવવાનો તો બા.
સારું લ્યો ભાઈ, લઈ આવવા ને.
હા હો. તો ફેમિલી બાને તો ફોન આપણે હાથમાં આપી દીધો અને બપ્પા અત્યારે ઘરે છે નહીં એટલે બેન તો એટલે આપણું સપનું પૂરું થઈ ગયું. આમ જો
આ જનકભાઈ નો ને લઈએ ને પાછો.
એનું નહીં નવો લઈને આવ્યો બેન.
જનકભાઈ નો હશે હવે.
નહીં નહીં તારા ફોન ની જેવું છે જોઈ લે.
આવે. હા જામજો હું ફેર છે આ ફોનમાં ના ફોનમાં હે કે હે ખાતી હે.
હા હરખા તેવો ભાઈ. હા
હા આપણો છે.
તો આપણે છે બેન.
ઠીક આપણો છે.
હા કેમ ખબર વિના લઈને આવ્યા ને?
વાહ હા આજ લેવી જા.
હા
મને તો ખબર નહીં હતી, મને એમ છે કે જનકભાઈ નો છે.
હા
કેટલા મસ્ત નો હે કા તેન કેમેરા વાળા.
હા તે મસ્તી નો હોય ને બેન, પૈસા એવા મસ્તી નો હોય ને તારે એટલે તો જો હવે બેન ને આપી દેજો ને. મેહુલ ને દિનેશભાઈ ની જો બેઠા છે. આયો ભાઈ ફોન લાવ્યો તમારા હાટુ. હાલ્યો મેહુલ હાટુ લેવો. હા કેમ છે મેહુલ?
સારો હે. મારે લેવો ને.
હારો હે? હે હા તારે હાટુ કેમ છે?
મારે હારું. સારો હે.
હારો હે? વાહ વાહ, બધાને હારો લાગ્યો હો ભાઈ. પણ હારો તો લાગે તે ને, કારણ કે ભાઈ આપણે પૈસા એટલા બધા આપ્યા એટલે હારો તો લાગે જ તે. જો જો લે લે માલ માલ. હા એ તારો, હા એ તારો હો.
વાહ લે, હવે મસી ગયો એમ કે તો જો Finally ભાઈ ક્યારે બધાને બતાવી દીધો. બપ્પા આવે કે તો બપ્પાને દેવો હાથમાં. હાલે.
કેમ પણ હવે મારું એક સપનું હતું, મારે એક ફોન લેવાનો હતો. ફોન લેવાનું સપનું હતું, પણ મારે આવડું મોટો ફોન નતો લેવાનો. ફોન લેવાનો હતો, નનકો ફોન લેવાનો હતો. યુટ્યુબ ફેમિલીને thank you. મારે તો ફોન આવ્યો, કવડો મોટો ફોન આવ્યો.
તો ફેમિલી હે ને ખાસ તો તમારો બધાનો ખૂબ ખૂબ આભાર, કારણ કે તમારા બધાના સાથ અને સપોર્ટથી અને મારા ઘરના બધાના પ્રેમ અને સહકારથી આજ અમારા પાસે આઈફોન 15 પ્રો મેક્સ મોબાઈલ છે. તો આ બધું તમારા બધા સાથ અને સપોર્ટથી શક્ય બન્યું છે. અમારી જિંદગીમાં ક્યારે અમે વિચાર્યું નહોતું કે અમારી પાસે પણ આવડો મોટો ફોન હશે ને અમે બધા આવો ફોન વાપરશું ક્યારે એમ. તો ખાસ કરીને તમારો બધાનો ખૂબ ખૂબ આભાર, thank you so much. તો ફેમિલી જો બપ્પા આવી જાય તો બપ્પાને આપણે આપીએ ફોન. હાલો બપ્પા,
હા ભાઈ,
હલ્લો ફોન હે
હા ફોન તો નનકો એવો છે કેતો તો શું છે કે નહીં, નનકો એવો છે તો કેતો
નનકો હે. હા ફોન તો નનકા જ હોય. કેવો હે, હારો હે બપ્પા?
સારું છે ને, ફઈ ગયા હારા છે ને કા.
હા. ખાસ તો મારા પપ્પાએ મારા બાએ એને મને કીધું કે જા તને તું તારે લઈ આવે એમ. એટલે કોઈ દિવસ કાંઈ વસ્તુ ના જ નથી પાડી અત્યાર સુધીમાં. આ ફોન વાપરું એ મેં જ્યારે હે ને આજથી બે અઢી વર્ષ પહેલાં મેં હે ને 50,000નો લીધો, ત્યારે 50,000 બહુ મોટી વસ્તુ કહેવાતી, ત્યારે પણ લઈ લીધો. અને અત્યારેથી હે ને આ જો ફોન હું લઈ આવ્યો છું અને એની કિંમત તો ઓલરેડી તમને બધાને ખબર જ હશે કેટલી કિંમત છે આઈફોન 15 પ્રો મેક્સની. તો હાલ્યો કોઈ ભાભી તમારે હાટુ ફોન લેવો.
અમારે ફોનમાં આવડતું નહીં ને, અમારે જોતોય નહીં.
હાલ્યો હાલ્યો હવે જો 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 તો ખરા કેવો આવે એમ.
ના રે ના, અમારે ફોન શું કરવો? એ જોઈ લેવાય એમને આમ દેખાય, જો આમને આમ દેખાય.
જો જો
હવે જરી કમસો લાગ્યો તો રૂપિયા તો લાટ આપ્યા તો ફોન તો જરી કમસો.
જો જરીક એમ તો હે ને. હા, રૂપિયાનો તો આખો ઠેલો ભરીને જો
હા તો ફોન કેમ એવડો આવ્યો?
એવડો તો આવે. જો શું કરવું તી
એવડો મોટો ફોન લેવા ઠેલા સામે એવડો.
ગોદે ભાભી કેવડો મોટો લે ફોન, એને તો હાથમાં નહીં આવ્યો.
આમાં દેખો, હાલે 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 બાબા આયો આયો માર દીકરા, હાલે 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 હાલે.
હાલે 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 ફોન જો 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 કેમ આવે જો જો એના હાથમાં નહીં આપ્યો તો હવે આપ્યો.
નવો લીધો હો, નવો લાવ્યો હો.
ઓય અવિનાશ અવિનાશ, અરે વાહ વાહ
મૂકી દે, મૂકી.
જો બનાવે વિડીયો, જો બનાવે વિડીયો બનાવે બેટા, વિડીયો બનાવે હાલે.
વાહ વાહ. તો ફેમિલી હે ને આપણે ફોન લેવા ને એ ખુશીમાં હે ને બેનનું મોઢું મીઠું કરાવવા હાટું થઈ, એટલે આમ તો બધાનું મોઢું મીઠું કરાવવા હાટું થઈ આપણે લાવે છે એ ગુલાબ જાંબુ. હાલો બેન, વાત જોઈ રહી હતો.
કેટલા હાર ગુલાબ એમ પાછું આવી ગયું. એકવાર ખાઈ લીધું પેલા ને પાછું.
હા, આ પ્રેન્ક નહીં, રિયલ છે.
હા, એ તો મેં જોઈ લીધું પેલા. તો જો રિયલ છે, આમ દેખાતું મને.
હા રિયલ છે જો. હા હા હા. તો અને જમવામાં બનાવેલી મસ્ત મજાની દાળ અને આ બાજુ હું રોટલા ને દાળ ને વાપી છે.
તને પણ થાળી મૂક્યો તો
તો હાલો બધા જમવા. તો ફેમિલી મસ્ત મજાનું જમીને વ્યવસ્થિત છીએ. અને આમાં હે ને અત્યાર સુધી હું હે ને હજી એપલ આઈડી ને આ ને તે ને કેટલું લપ આવે એમાં કા હજુ કરતો હો.
આમ જો ઘણા દિવસે પછી આપણું સપનું પૂરું થઈ ગયું કા?
હા હો થઈ ગયો.
કેમ પણ
હા તો
કેટલું મારું મસ્તીનું સપનું હતું, આજ મારું સપનું સાકાર થઈ ગયું.
હા તો જો ભાઈ એવી રીતે હે ને મારું પણ ડ્રીમ હતું, કારણ કે એક આઈફોન તો હું યુઝ કરું છું એ પણ મારું ડ્રીમ હતું. અને હવે બધા જો આમ આગળ આગળ આમ બધું વધતું જાય છે, એ બાબતથી મને પણ એમ થયું કે હું પણ એક આઈફોન 15 પ્રો મેક્સ લઈ એમ. પણ આજ તમારા બધાના સાથ અને સપોર્ટથી છે ને પૂરું થઈ ગયું છે. તો પહેલાં તો thank you so much ફરી એકવાર તમને બધાને.
હું કહી દઉં thank you so much YouTube family હંધાઈને.
હા, અને હા, હવે તમને હે ને અવનવા બ્લોગ જોવા મળશે અમારા, અને થોડુંક રિઝલ્ટ બિઝલ્ટ બધું આમ થોડું થોડું. હવે તો આપણે ટોપ મોડેલ લઈ આવ્યા, સારું મોડેલ એટલે આમ અત્યાર સુધીનું ઊંચું મોડેલ લઈ આવ્યા, તો હવે તો રિઝલ્ટ ને એવું બધું આમ એક નંબર આવશે. તો હવે તમને બ્લોગ જોવાની પણ વધારે મજા આવશે. તો ખાસ કરીને આજનો બ્લોગ કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.